Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો. અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુની આગળ નમી જઈએ છીએ અને બહુ જ આગ્રહથી આપણે પ્રભુને હાક મારીએ છીએ અને એવા વ્યક્તિ સાથે આપણે જોડાયા છે પ્રાર્થના કરવાના માટે અથવા એમની વિનંતીઓ કે જે ખરેખર પૂરા વિશ્વાસ સાથે તમારી સાથે જોડાયેલી હોય, ત્યારે પ્રભુ બહુ ગજબના કામ કરે છે. હું ઘણી વાર કહું છું કે જો તમે મને પ્રાર્થના વિનંતી આપો છો અથવા હું તમારે ત્યાં આવું છું અથવા તમે ફોન દ્વારા પ્રાર્થના કરાવો છો, તો તમારો એટલો વિશ્વાસ હોવો જોઈએ કે આ પળે પ્રભુ મારું, અમારું જે બોલવામાં આવ્યું છે એ સાંભળવાના છે. ઘણા બધા લોકો, માફ કરજો, મને નથી ખબર આવો શબ્દ કેમ મોં પર આવ્યો, પણ સતત કન્ટિન્યુઅસ નંબરો બદલી બદલીને પોતાની પ્રાર્થના વિનંતીઓ આપીને પ્રાર્થના કરાવતા હોય છે. કદાચ એ લોકોને પોતા પર, પોતાની પ્રાર્થના પર અથવા જે સેવક કે સેવિકા સાથે પ્રાર્થના કરાવ્યા છે એમના એકલાથી થશે અથવા તેમની પ્રાર્થના વિનંતી સંભળાશે, નહીં સંભળાય, એવા કદાચ ક્વેશ્ચનોમાં હોઈ શકે. પણ વાલા મિત્રો, હું આગ્રહ એ રાખું કે તમે જે સેવક સેવિકા સાથે, જે પ્રભુ મંદિરમાં જોડાયેલા છો, વિશ્વાસ રાખજો. કદાચ આજે અત્યારે તમારા જીવનમાં કામ નથી થયું. ઘણી વખત એવું થાય છે કે તમે કોઈ જગ્યા પર જતા હો સતત, પણ પહેલાંની જેમ તમારા માટે પ્રાર્થનાઓ ન સંભળાતી હોય. એનો મતલબ એવો પણ નથી કે પ્રભુએ પ્રાર્થનાઓ સાંભળવાની બંધ કરી દીધી છે. એના ઘણા બધા કારણો હોય છે.
પણ આપણે તો એ જગ્યા પર પ્રભુને માટે જઈએ છીએ. હાલેલુયા. માટે હા, અપવાદરૂપ કારણો થોડા એ બધી જુદી બાબતો છે, પણ આપણે કોઈ ન્યાય કરનાર નથી. મારા જહાનમાં એક પ્રભુએ અદ્ભુત કરેલું કામ આજે પણ મારા જીવનમાં એકદમ તાજું છે અને એ કામ જે પ્રભુએ કર્યું છે એને જાણે મારા મન પર એ છપાયેલું છે. બહુ અદ્ભુત રીતે પ્રભુને મેં બહુ જ જોરદાર રીતે આપણી પ્રાર્થનાઓ સાંભળીને જવાબ આપતા મેં જોયા છે. લગભગ કોરોના કાળ પહેલાંની આ વાત છે અને મારું ઓપરેશન થયું હતું, સ્ટોનનું ઓપરેશન હતું. અને આપણે જાણીએ છીએ કે બધા ટાંકા એકસાથે તોડતા નથી, નહીં, વારાફરતી તોડે. અને એવા ટાંકામાં બિછાનામાં હતો અને એક પિતાનો ફોન આવ્યો, રડી રહ્યા હતા. તેમની દીકરીને ઘરમાંથી તેમના બાળક સાથે કાઢી મૂકી હતી. લેન્ટનો સમય ચાલતો હતો, લેન્ટના દિવસો ચાલતા હતા અને એટલી હદે દુઃખી હતા કે તેઓ કહી રહ્યા હતા કે હું મારી દીકરાનું દુઃખ નથી જોઈ શકતો, હું મારું જીવન પૂરું કરી દઈશ. હું માંડ માંડ થોડો ફરતો થયો હતો. મારા પિતાને મેં જણાવ્યું કે ડેડી, આવી એક પ્રાર્થના વિનંતી છે, મારે જવું પડશે. અને ઈશ્વરની કૃપાથી એમણે મને રોક્યો નહીં, પણ મને કહ્યું તું સંભાળજે, તું તારો ડ્યુરો ટુ વ્હીલર લઈને તો નહીં જઈ શકે, પણ બસમાં અથવા ટ્રેનમાં જજે. મને ટ્રેન કીધી હતી, પણ મને ટ્રેનમાં જવું થોડું ઓછું ફાવે છે, માટે હું એક્સપ્રેસ બસમાં ગયો, ઉતર્યો, રિક્ષામાં ગયો. કુટુંબમાં દીકરી જોબ કરતી એટલે જોબ પર ગઈ હતી, તેનો નાનો દીકરો હતો અને બહુ આગ્રહથી રડીને પ્રભુને પ્રાર્થના કરી.
અને મેં એમને કહ્યું કે તમે ગભરાશો નહીં, પ્રભુ પર વિશ્વાસ રાખો અને જરાય નકારાત્મક કે ખોટા વિચારો ના કરશો, કેમ કે એ પ્રભુ પરનો અવિશ્વાસ દેખાડે છે, આપણી નબળાઈ દેખાડે છે અને શૈતાનની જીત દેખાડે છે. આપણા પ્રભુને શું કશું અશક્ય છે? ને વાત કરતા કરતા પ્રાર્થના કરી અને તેમને કહ્યું કે તમારી દીકરી ઈસ્ટરના દિવસે તેના પોતાના ઘરમાં પોતાના બાળક અને પતિ અને કુટુંબ સાથે તે આનંદ કરતી હશે, પ્રભુ તેને પાછી ત્યાં લઈ જશે. અને હું જેવી રીતના આવ્યો હતો એવી જ રીતનો પાછો મારા ઘરે આવ્યો. અને લગભગ 3 દિવસ પછી ગુડ ફ્રાઈડેની આગલી રાત્રે સાંજે મારા પર ફોન આવ્યો કે ગુડ ફ્રાઈડેના દિવસે એ દીકરીના પરિવારવાળા તેમને આ ઘરે આવીને મળીને એ દીકરીને લઈ જવા માંગે છે. અને પિતા પુષ્કળ ખુશ હતા. એમની ખુશી, તેમનું રુદન, અને અમે બંને આભાર સ્તુતિની પ્રાર્થના કરી. Praise the Lord, hallelujah. અને ખરેખર ઈશ્વરે એ પ્રમાણે જ કર્યું કે જે પરિવારો અલગ થવાના હતા, પતિ પત્ની અલગ થવાના હતા, એટલી હદે એ લોકોના મન ઊંચા થઈ ગયા હતા, એકબીજાને જોવા પણ તૈયાર ન હતા. પણ પિતાનું હૃદય, બાળકોનું ઘર તૂટે નહીં, એમાં પણ પિતાને દીકરી માટે પુષ્કળ પ્રેમ હોય નહીં. અને આ સાક્ષી આજે પણ ઘણી બધી વાર મને યાદ આવે છે અને હું પ્રભુનો આભાર માનું છું કે પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે તેમના બાળકોના પિતાઓને તમે હસાવો છો, અશક્ય રીતે તેમના બાળકોનું ઘર તમે ફરીવાર બાંધી આપો છો. Hallelujah, praise lord. મિત્રો, હંમેશા પ્રાર્થના કરીએ અને કદી પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ અને આપણા બાળકો માટે આપણે આગ્રહથી પ્રાર્થના કરીએ.
નાના છે ત્યારથી તેઓના માટે પ્રાર્થના કરીએ. આપણે પોતે પણ એક પિતા તરીકે અથવા માતા તરીકે એક આદર્શ નમૂનો આપીએ, કેમ કે બાળકો ઘરની નિશાળમાંથી, સ્કૂલમાંથી વધારે બધું શીખતા હોય છે. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સવારના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એક વાર પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે અમારા પર તમે મોટી દયા અને કૃપા રાખી છે. અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. અમને સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા છે. પ્રભુ, જ્યારે જ્યારે અમે તમારી પાસે આવ્યા છે, તમને વિનંતી કરી છે, આંસુ સાથે પ્રભુ, ઉપવાસ સાથે અમે પ્રાર્થના કરી છે, પ્રભુ તમે સાંભળો છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ઘણા એવા બાળકો છે પ્રભુ, જેમને અત્યારે તમારી કૃપાની જરૂર છે. માતા પિતા તેમના માટે દુઃખી છે પ્રભુ. દીકરો દારૂ પી રહ્યો છે, બદફેલીમાં છે. ઘણી જગ્યા પર દીકરીઓ માટે પણ પ્રભુ ક્યાંક એવું જ છે. મા બાપના હુકમથી, ઈશ્વરથી દૂર છે પ્રભુ. જગતના પ્રમાણે તેઓ જીવન જીવી રહ્યા છે અને પ્રભુ, માતા પિતા રોજ રડીને તમને પ્રાર્થના કરી રહ્યા છે, તેમના બાળકનું જીવન બદલાય.
પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, દયા કરો, દયા કરો, દયા કરો, દયા કરો. મા બાપના આંસુઓને પ્રભુ તમે નોંધમાં લો. તેમના બાળકો માટે તમે તેમની પ્રાર્થનાઓ સાંભળજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ જે લોકો તમને આજે સવારમાં મળવા આવ્યા છે પ્રભુ, તેઓના ઘરોમાં જો કોઈ પ્રભુ પ્રશ્નો છે, દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, એકના એક દીકરા માટે, એકની એક દીકરી માટે, પૌત્રો માટે, તો પ્રભુ તમે તમારી મોટી દયા અને કૃપા અને કરુણા રાખજો પ્રભુ, તેમનું સાંભળજો પ્રભુ. ઘણી જગ્યાએ એવું પણ છે કે બાળકો પ્રાર્થના કરી રહ્યા છે પોતાના માતા પિતા માટે કે તમે તેઓ તેમની ભૂલોને માફ કરે. બાળકોએ કોઈક ભૂલો કરી છે, દૂર કરી દીધા છે, બોલાવતા નથી, ત્યારે પ્રભુ એવી જગ્યાએ પણ અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, આજના સમયમાં પ્રભુ, આજના દિવસમાં પ્રભુ, પરિવારો તમારામાં મજબૂત બને, તમારી પાસે આવે, પરિવારની જરૂરિયાતો પૂરી થાય, કૌટુંબિક જીવનની જરૂરિયાત પૂરી થાય, ઘર ચલાવવા માટેની જરૂરિયાત પૂરી થાય, બાળકોના હકમાં રહેલી સર્વ પ્રકારની જરૂરિયાતો માટે પ્રભુ પ્રાર્થના કરી છે, તેમની પણ સર્વ જરૂરિયાત પૂરી થાય. નોકરી ધંધા રોજગારની સમસ્યાઓ, આવકની સમસ્યાઓ પ્રભુ દૂર થાય, તંદુરસ્તીની સમસ્યાઓ પ્રભુ, તમારા બાળકોને પ્રભુ સારી રીતના તંદુરસ્ત પડે કામ કરવાને માટે હેલ્થ, તબિયત પ્રભુ રૂકાવટરૂપ બની રહી છે, તમે બધાને તંદુરસ્ત કરજો પ્રભુ. ઇવન તમારા સેવક સેવિકાઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તેમને સ્વસ્થ કરજો, તંદુરસ્ત કરજો, વધારે સારી રીતના તેઓ કામ કરી શકે, વધારે આત્મા જીતી શકે એવું તમે થવા દેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો. સર્વના નોકરીને રોજગારને આશીર્વાદ આપો, આવકના સાધનોને આપો, આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો, લડાઈ ઝઘડા, તોમતો, કોર્ટ કેસને તમે દૂર કરો, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી બહાર કાઢો પ્રભુ.
જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વાહન ખરીદી શકે, વેચી શકે, વાહન લઈ શકે, લોન પ્રાપ્ત થાય, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું પણ તમે થવા દેજો પ્રભુ. અમારી પણ બંને વિનંતીઓ તમારી હજુરમાં માન્ય થાય અને ખાસ પ્રભુ, જે અમારા પ્રાર્થનાનું વેહિકલ છે પ્રભુ, એના માટે જે વિનંતીઓ છે પ્રભુ, તમે લક્ષ મનોહતમાં લેજો. દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો. હમણાં થતું બધું પાપોને માફ કરજો, ખોરાક વસ્ત્ર પણ આપજો અને સાંજે આભાર માનતી લઈ એવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.